ગિફ્ટ સિટીને અંગે સરકારનો મહત્વનો નિર્ણય, અધિકૃત કર્મચારી અધિકારીઓ અને મુલાકાતીઓને દારૂના સેવનની છૂટ. ગુજરાત સરકારે મહત્વનો નિર્ણય લેતા ગાંધીનગર પાસે આવેલા ગુજરાત ઇન્ટરનેશનલ ફાઇનાન્સ ટેક સિટીમાં સત્તાવાર રીતે કામ કરતા કર્મચારીઓ અને અધિકારીઓ માટે દારૂની મંજૂરી આપી છે. ગિફ્ટ સિટીમાં આવનારા સત્તાવાર મુલાકાતીઓને પણ તેનો લાભ મળશે. વાઇન એન્ડ ડાઇન ફેસિલિટી ઉપલબ્ધ કરાવવા માટે પ્રોહિબિશનના નિયમોમાં ફેરફાર કરવા અને લીકર પરમિશનને લઈને રાજ્ય સરકારના નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા આ ખૂબ જ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ગિફ્ટ સિટી એ ગ્લોબલ ફાઇનાન્શિયલ અને ટેકનોલોજીનું હબ છે, જે આર્થિક ગતિવિધિઓથી ધમધમે છે અને તેના વિકાસને પ્રોત્સાહન મળે તે માટે સરકારે આ ફેસલો કર્યો છે. સમગ્ર ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇન ફેસિલિટી ઉપલબ્ધ કરાવવા માટે પ્રોહિબિશનના નિયમોમાં ફેરફાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ છૂટછાટ અનુસાર સમગ્ર ગિફ્ટ સિટીમાં કામ કરતા તમામ કર્મચારીઓ અને માલિકોને લીકર એક્સેસ પરમિટ આપવામાં આવશે, જેના દ્વારા તેઓ આવી વાઇન એન્ડ ડાઇન આપતી ગિફ્ટ સિટીની હોટલ્સ, રેસ્ટોરન્ટ્સ અને ક્લબમાં લીકરનું સેવન કરી શકશે. આ ઉપરાંત દરેક કંપની જેને ઓથોરાઇઝ કરશે તેવા મુલાકાતીઓને પણ ટેબલિંગ પરમિશન આપવામાં આવતી હોટલ, રેસ્ટોરન્ટ્સ અને ક્લબમાં જે તે કંપનીના કાયમી કર્મચારીની હાજરીમાં લીકરનું સેવન કરવા દેવાની જોગવાઈ કરવામાં આવી છે. આ માટે ગિફ્ટ સિટી ખાતે આવેલા રેસ્ટોરન્ટ્સ, હોટલ્સ અને ક્લબ પોતાને ત્યાં વાઇન એન્ડ વાઇન ફેસિલિટી એટલે કે એફએલ થ્રી પરવાના મેળવી શકશે. જો કે આવી હોટલ્સ, ક્લબ કે રેસ્ટોરન્ટ્સ લીકરની બોટલનું વેચાણ કરી શકશે નહીં. Star News seven, હંમેશા સચ્ચાઈની સાથે.